Viramgam-શહેરમા મોડીરાત્રીએ કોમ્પલેક્ષના ભોયરાની દુકાનોમાં ભીષણ આગ, આગથી મોટું નુકસાન. Viramgam-શહેરમા મોડીરાત્રીએ સુથારફળી ચોકના વિસ્તારમાં આવેલા સહજાનંદ કોમ્પ્લેક્ષની ત્રણ દુકાનોમાં ભીષણ આગની ઘટના સામે આવી હતી. શહેરના સુથારફળી ચોક પાસે આવેલા સહજાનંદ કોમ્પ્લેક્ષના ભોંયરાની દુકાનોમાં દીપ્તિ સ્ટુડિયો અને પ્રેમ હેન્ડીક્રાફ્ટ કટલરીની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. મોડી રાત્રિએ વિરમગામ નગરપાલિકા અને IOCL ફાયર ટીમના કુલ ત્રણ ગાડીઓ આગ પર કાબૂ મેળવાયો હતો. ચાર કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગથી મોડી રાત્રિએ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાનું કારણ અકબંધ છે, પરંતુ પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટથી આગ લાગવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. આગથી મોડી રાત્રિએ ફાયર ટીમ અને સ્થાનિકોએ આગ પર કાબૂ મેળવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. વિરમગામ શહેરના સુથારફળી ચોકમાં આવેલા સહજાનંદ કોમ્પ્લેક્ષના ભોંયરામાં દુકાનોમાં લાગેલી આગમાં મોડી રાત્રિએ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં વિરમગામ નગરપાલિકા અને IOCLના ફાયર ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવા માટે પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હતો. ચાર કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. વિરમગામ નગરપાલિકાના ફાયર ટીમના કિરણસિંહ પરમાર, શક્તિસિંહ વાઘેલા, નાગજી દેસાઈ, રાજુ દેસાઈ સહિતના સ્થાનિક સામાજિક રાજકીય અગ્રણીઓ પણ ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબૂ મેળવવા માટે જહેમત ઉઠાવી હતી.
हाँ जी, नहीं जा रहे हैं।
આ બાજુ તો શું તમને શું લાગે, કંઈ થયું નહીં હોય?
તમારે કશું નહીં.
હું અહીંયા ઘરે જ ગયો. એટલે બે જણા રોડનો કામ હતો ને અહીંયા મોકલ્યો. આ એમાં મળ્યા, પેલા જ મળ્યા અહીંયા. હું અહીંયા ના નાખ્યો તો હું આવું તો.
थोड़ा अंदर जाके बंद कर दीजिए।
બંધ કરો ના
नहीं, ऐसे इधर ये हाथ में थोड़ा कर लो, ठीक है, अंदर जैसा है। यहाँ यहाँ पे कोई अंदर थोड़ा अंदर जा सकेंगे?
પાણી ભરેલું છે.
यहाँ पे कुछ कोने में पड़ा हो तो जला हुआ। यहाँ पे यहाँ पे जो टॉर्च लगा रहा हूँ वहां पे
या वहाँ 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 देखो ना सर, वहाँ भी जल रहा है वो सामने।
ये रहा देखो।
ए अजय।
એ ભઈલો, તને કહું, મોટર એ ચાલુ કરી નાખ એમ કહું.